કાંકરેજ તાલુકાના શિહોરીથી થરા નેશનલ હાઈવે પર ડુંગરાસણ પાટિયાની ગોળાઈમાં ગંભીર અકસ્માત સર્જાયો હતો. શિહોરી તરફ બેફામ દોડતી લક્ઝરી બસના ચાલકે બાઇકને પાછળના ભાગે ટક્કર મારતા બાઇકના કુડચા ઉડી ગયા હતા અને બાઇક ચાલક ગંભીર રીતે ઘાયલ થયો હતો અને ઈજાગ્રસ્ત હાલતમાં તેને 108 દ્વારા શિહોરી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જો કે સારવાર દરમિયાન ગંભીર ઈજાઓ હોવાથી બાઇક ચાલકનું મોત નીપજ્યું હતું. ત્યારે લક્ઝરી બસનો ડ્રાઈવર લક્ઝરી મૂકીને ફરાર થઈ ગયો હતો. શિહોરી પોલીસ સ્ટેશનમાં જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. જાણકારી અનુસાર અકસ્માતમાં મૃત્યુ પામનાર યુવાન ઠાકુર મહેશજી શંભુજી, જેઓની ઉંમર વર્ષ 28 અને કાંકરેજ તાલુકાના રૂવેલ ગામનો વતની હતો. હાલમાં ડુંગરાસણ પોસ્ટ ઓફિસમાં પોસ્ટમેનનું કામ કરતો હતો. અકસ્માતનું યુવાનનું કમકમાટી ભર્યું મોત થતાં પરિવારમાં માતમ છવાઈ ગયો છે. શિહોરી પોલીસ સ્ટેશન દ્વારા લક્ઝરી ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સામંત પરમાર સાથે bureau report, today Gujarati news.